ફાઇનલી છે ને અમારો એક વિડીયો છે ને શૂટિંગ થઈ ગયો છે. અમે કઈ જગ્યાના કેટલા વાગ્યાના કહું, દસ વાગ્યા હતા ને તારનો સ્ટાર્ટ કરી ત્યારે અગિયાર ને પંદર થવા આવી ગઈ ને આવડો આ કંટાળી ગયો. તો જો વરસાદ, ઓહો ઓહો ઓહો, આમ તો જો હલવા મીડા બધા. Hello YouTube family, good morning, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતો એ બધા મજામાં જ હોય. તો આજ છે ને ફરીવાર આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આજની મોસમ જો પહેલાં જેવી જ છે. આમ જો વાદળા નગરા વાદળા, વરસાદ આવે ને અત્યારે આગળ વરસાદ આવ્યો તો બધું પલાળીને પાછો વહી ગયો. ને અત્યારે છે ને મારા પપ્પા અને મારા ભાઈ ને જો પાછા કામે ભેગા ભેગા કામે.
હમ આવું તારે.
ના ના, હા તો અત્યારે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે, હવે જાય છે કામે. એટલે આવું કરે. હાલો ભાઈ, હજી મારે ખાવાનું બાકી છે. હાલો ફટાફટ ખાઈ લઈ ને હજુ ફ્રેશ થઈને આવ્યો જ છું. આજે કેટલા તો પોણા નવ વાગી ગયા. ખાધો કે મમ્મી તમે? બાકી છે. હાલો ખાઈ લઈ ફટાફટ. હર જો અહીંયા મમ મમ કરે, મમ મમ કર યા એ તે જાગો જ છે. મોઢ ધોયા વગરનો ખાવા મળ્યો કા? મોઢ ધોયા વગરનો ખાવા મળ્યો.
માર ન ધોવાનું હોય કે.
હાલો ફટાફટ મારે ખાવાનું બાકી છે, હું ખાઈ લઉં. હાલો તો સવારના નાસ્તામાં છે બટાટાનું શાક, ચા ને રોટલી. ને હર્ષ તો ચાલે પણ મમ મમ કરે. મંદ્યાની હર્ષ, મંદ્યાની દાંત તો કાઢે દેની મને દે.
નહીં નહીં.
હાલો ફટાફટ આપણે આપણો નાસ્તો કરી નાખીએ. તો અત્યારે વાગી જશે દસ ને અત્યારે જો હરદેવ અને જયદીપ ને એ તને ભણવાટું વહી આવ્યા છે. ને હર જો અહીંયા રમે, હું રેમ દડો રેમ જો લે પણ દડો વહી ગયો. હવે હવે લઈએ જા દડો, દડો લઈએ જા, દડો લઈએ. દોડ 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 દોડ, એ એ એ લઈ લીધો, એ લઈ લીધો, એ આ ફેંક તો ફેંક તો આ લે, જો વે ગયો વે ગયો. તો હવે છે ને આપણે વિડીયો બનાવવાનો છે. હાલો ફટાફટ છે ને આ વિડીયો બનાવવા મળીએ. મિત્રો ફાઇનલી છે ને અમારો એક વિડીયો છે ને શૂટિંગ થઈ ગયો છે. અમે કઈ જગ્યાના કેટલા વાગ્યાના કહું, અમે બરો દસ વાગ્યા હતા ને તારનો સ્ટાર્ટ કરી ત્યારે સાડા અગિયાર થવા, સાડા અગિયાર નહીં અગિયાર ને પંદર થવા આવી ગઈ ને આવડો આ કંટાળી ગયો.
બહુ કંટાળ્યો, કેટલી વાર લાગી, અડધી અડધી કલાક.
ખાલી એક વિડીયો ઉતરવા વાટો થાય કેટલી બંને વાર લાગી બોલ. માવાનો ને વિમલ વિશેનો છે, બહુ મજા આવે માવો છે, એટલે સોરી વિડીયો છે. અત્યારે તો તમને નહીં કે પણ વિડીયો છે તમને દાંત આવવાના છે જો તમે માવા લવર ને વિમલ લવર હશે ને તો. બાકી જો આ બધા કંટાળી ગયા ને આ ને આવડો આ ને આ તો નકરો ડિસ્ટર્બ જ કરતો હતો, ડિસ્ટર્બ કરવામાં કંટાળી ગયો આવડો આ કા ને તેજ બાબી વાળા પણ કંટાળીને સુઈ ગયા. તો હાલો ફાઇનલી આપણો વિડીયો શૂટિંગ થઈ ગયો છે. હવે આપણે છે ને હરદેવને લખાવાનું છે થોડુંક, કેમ કે આપણું લખવાનું ખોટિંગ કરીને ખોટી કરીને આપણે વિડીયો બનાવતા હતા. હરદેવ કેટલું છે લખવાનું, કેટલું છે લખવાનું?
હા,
હા જો હરદેવનો કંઈક લખવાનું છે, અક્ષર કેવા આવડે તો મસ્તીના
નથી પડતા, હારા જરી ખરાબ
હાલો ઘડી કરી દેવાને બાકી છે ને લખવાનું એ લખાવીએ આપણે. કારણ કે હજી કેટલી વાર છે તારે અત્યારે? કેટલા? અગિયાર ને પંદર છે. હવે કેટલી વાર છે તારે?
ત્રીસ મિનિટ, અડધી કલાકની વાર છે.
અડધી કલાકની. હાલો જેટલું લખવાનું છે એટલે ફટાફટ એને લખાવીએ. હરદેવ જો ભણવા જાય, ભણવા જાશો હે તું?
હા,
ટાઈમ થઈ જશે ને હવે. હર્ષ ઘડીએ કઈ જુગનો રોવે છે, એને નાવું છે, કઈ જુગનો રોવે છે, શાનું જ નથી રહેતો. હાલો તું ભણવા જા ને પાછો ક્યારે આવી?
પાંચ વાગે, સાડા પાંચ આવી જાય પાછા.
ઠીક, હાલ જા ભણવા. હું શું શું છે હે? આ હું તો શું છું? હું રૂ શું કામ રો હે? શું કામ રો? મારું ચા મારું? આયા મારું તને, આયા મારું તો બિચારા આયા મારું કા નહીં મારે હો હો. તો જો આપણે હર્ષભાઈ ફાઇનલી હોઈ ગયા છે અને અત્યારે બહાર જો ફૂલ વરસાદ શરૂ થઈ ગયો. કાયમ વરસાદ આવી જાય, બોલો કાયમ વરસાદ આવી જાય. આજે આવી ગયો. ઓલે પણ મીંદડી જો ઓલે પણ પલ્લી જઈને ભેગી. બાકી વરસાદ શરૂ થઈ ગયો ને ઉપર વાદળા તો કેવા કાળા કાળા થઈ ગયા. હવે કેટલા વાગ્યા? બાર ને વીસ થઈ ગઈ છે ને અત્યારે મારા ઉપરને આવવાનો સમય હેરાન થઈ ગયો છે. અત્યારે ખાવા આવે ને બપોરે. તો હવે વરસાદને કેમ આવશે? આમ તો જો વરસાદ, ઓહો ઓહો ઓહો, આમ તો જો હલવા મીડા બધા. આમ તો જો પવન ને વરસાદ ને ફૂલ બધું શરૂ થઈ ગયું. બાકી આમ તો જો ઓલા પણ ઝાડવા કેમ હલે બધા, વરસાદ ને પવન ને બધું શરૂ થઈ ગયું. આ નેવા ધરાઈ થઈ ગયા. આમ તો જો ઓહો હો હો, નેવા ધર ઘડીક વારમાં થઈ ગઈ. આમ તો જો ઓય મારા ભાઈ રે ભાઈ, આ ફૂલ વરસાદ આવવાનો છે મિત્રો. આમ તો જો આ બહુ કરી શરૂ વરસાદમાં હર્ષભાઈ નો જાગી જાય ને તો સારું. એ હોઈ ગયો છે, હું તો સેવડો. ફાઇનલી જો વરસાદ શરૂ છે ને મારા પપ્પાની હિતન કામેથી વહી આવ્યા છે બપોરા કરવા. અત્યારે ફૂલ વરસાદ શરૂ છે ને અત્યારે કેટલા વાગ્યા? જો ફીટ એક જ વાગ્યો છે, એક વાગ્યો ને મારા પપ્પાની જો શરૂ વરસાદમાં વહી આવ્યા. અત્યારે વરસાદ તો અત્યારે બહુ શરૂ છે, બંને નથી થતો. મારા મમ્મી તો બાળ મંદિરે વહી આવ્યા છે, વહી આવ્યા.
શરૂ વરસાદમાં વી આવે.
હમ પહેલા કે ત્યાં
પલ્લે નહીં. આ તારા હાટુ ભાગ લાવી, હું આને હાટુ ઢીંગલા હાટુ ભાગ લાવી તો ઢીંગલો તો હોઈ ગયો.
હમ <laughs> તો અત્યારે ફૂજ ગયો છે, કઈ જગ્યાનો જગાડો કે
ના ના, ભલે હું તો.
વરસાદ ફૂલ શરૂ છે ને, આજે ધોડીને આવે. ઓહો
હા, હોઈ ગયો.
હા હોઈ ગયો ઈ. તો અત્યારે અમે ખાવા બેઠા ને મારા ભાઈ તો બહુ ખુશ થાય છે અત્યારે, કારણ કે એને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છે ને ત્રીસ કે ની ફેમિલી જો કમ્પ્લીટ થઈ ગઈ છે. આ દેખાતો હા જો ત્રીસ પોઈન્ટ વન કે.
કોંગ્રેચ્યુલેશન નહીં કે?
આ કોંગ્રેચ્યુલેશન કહી દીધું ફરી વાર, હાલ congratulation.
Thank you, thank you. અને આ જો એ
તમે thank you કહી દો હાલ મારા ભાઈને. લા પણ હા હાલો મેં તો કોંગ્રેચ્યુલેશન કહી દીધું, હવે તમે કોંગ્રેચ્યુલેશન કહી દો મારા ભાઈને. જો આ કાંગારુલેશન તો ત્રીસ હજાર ને સો ફોલોવર થઈ ગયા, તો ખુશ છો કે
કાંગારું લેશન. એટલો બધો ખુશ નથી, કેમ કે એક લાખ કરવાના છે, ત્યારે ખુશ થાય.
ક્યાં ત્યાં? હાલો તો એક એક લાખ ફોલોવર મારા ભાઈને જલ્દી કરાવી ગયો. હાલો તો હાલો અત્યારે બપોરા કરવા બેસી જાય છે. બપોરામાં છે રોટલો, છાશ ને બટેટા અને સોળાનું શાક. તો ફાઇનલી મારા બપ્પાની તો કઈ શું બના છે ને વૈયા જશે કામે ને અત્યારે છે ને વરસાદ આવીને ગયો છે ને હર્ષ જોરા પણ ફળિયામાં રમે આમ. હર્ષ શું કર હે આમ જોઈ રમે એકલો એકલો.
અને ત્યાંથી ફાઇનલી ભણી વી આવી છે. હવે ઉતરવાનું છે વિડીયો. આવતા બધા લખવા બેસી જતી ને હું ટ્રાયપોડ લાગી લાવીને મૂકી દીધું, કારણ કે વિડીયો બનાવવાનો છે ત્યારે એક. હાલો, હા હે ફરવા આવ્યો? હે એ હર્ષ ફરવા આવ્યો તું? ફરવા આવ્યો તું? એ જો ફરે અત્યારે બગીચામાં જતો લીલું લીલું, નકર બગીચા જેવું લાગ્યું આ રિયલમાં, નકરું લીલું લીલું છે. સમજો અહીંથી લીલું સ્ટાર્ટ થાય, અહીંથી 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 આખો પટ્ટો છે અહીંયા સુધી. જો કેવું મસ્ત લાગે. અમારે ઘરે થોડો થોડો એવો નજારો છે જે મને ગમે એમ. ઓલા પણ તો હું કેવું અહીંયા જો ફૂલડા છે, કેમેરામાં કેમ દેખાતા નથી? રિયલમાં હા ગુલાબી ગુલાબી છે, પણ કેમેરામાં નથી દેખાતા સરખા. બાકી જો હું કાસામાં ઊભો રહી ગયો અહીંયા. નહીં તો જો અહીંયા આવી ગઈ છે. હવે લખવાનું છે કે વિડીયો ઉતારવાનું છે?
તો એ થોડો બાકી નહીં વિડીયો બનાવવાનો તે પૂછે
અમે વિડીયો ઉતારતા થાય ત્યાર સુધી. હવે બનાવો ને, હવે તો વિડીયો અધૂરો થઈ ગયો.
તે બનાવતો હોય ને તો ત્યાં ચાલુ કરી દીધો હું બનાવે.
હાલો મિત્રો, ફટાફટ આપણે વિડીયો બનાવી નાખીએ. ઓલો તો આમ બળિયો નાટા મારે. હે જો વરસાદ આવ્યો, હાલ વે વે વે, એ જો વરસાદ આવ્યો, હાલ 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 વરસાદ આવ્યો, લે જલ્દી વે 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 આગળ મારશે, લે જલ્દી વે વે વરસાદ આવ્યો, વરસાદ એ જો બાર વરસાદ આવ્યો, લે જલ્દી વે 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 એ ભાઈ બાર વરસાદ આવ્યો, લે લે વે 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 વે. હાશ, અહીંયા દેખાતો નથી એનું મોઢું. વરસાદ અત્યારે ફૂલ શરૂ છે ને, આમ તો જો વરસાદ આમ તો બધું અંધારું થઈ ગયું. મારા પપ્પાની જો ફાઇનલી આવ્યા છે કામેથી, આમ જો રેન કોટ ને બધું પહેરીને આવ્યા, કારણ કે ફૂલ વરસાદ અત્યારે શરૂ હતો ને ત્યારે બંધ શ્વાસ છે, અંદર તો હા અંદર છે અત્યારે ને અત્યારે તો અંદર ને ભાઈ આવ્યા.
ફાઇનલી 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 મિત્રો છે ને અમે પૂગી જશે ઘેરે અને આ vlog ને એન્ડ કરી દઈએ.
એટલે કેમ એન્ડ
કહું છું ખાલી આ સૌ એન્ડ
કાંઈ એન્ડ ન કરવા. ફૂલ વરસાદ આવતો હતો.
હે
ભાઈ ને ચાર સાત ઉડે તો પાછળ.
ચા હા ગાડીના સટા વિડ્યા કે
હા થોડા.
રસ્તામાં ફૂલ વરસાદ હતો કે?
અરે તો જેવો તેવો હતો વિતાતો હતો ઘડીક આવતો.
મારા ભાઈ અને મારા ભાઈ બે રેનકોટ પહેરી લીધો. તું તો એટલે હારે ક્યાંક લાઈક કરવાનું કીધું એકવાર.
હા, હું યાર હતો.
વગર રેનકોટ નતો પહેર્યો તોય નથી
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હે
એને રેનકોટ નહીં પહેર્યો તોય ને પહેર્યો.
હે એમ છે, વચમાં બેઠો છે ને પણ ઈ આ પાછો મારા ભાઈ બનશે. લાઈક કરવાનું ફરીથી કહી દે એકવાર, સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
વરસાદનું છે ને આવડું ગામમાં જે છે વરસાદનો જો અત્યારે આમ જો હું લેવા જા તો વરસાદ શરૂ છે, હાલ જા જલ્દી ધોળ જવી હાલ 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 છે હાલ તો છોકરી ભણી હાલ તો એકવાર જા તો હાલ જા હાલ એ લે લે ઓહો હો રિયલ છોકરી ભણી હાલે, વાહ હરદેવ વાહ, ઓહો હો.
હા, ગાંઠિયા દૂધ લેવા, ગાંઠિયા દૂધ લેવા. પણ વરસાદ હાલો.
આ તે ખરે હાલ છે હરદેવ પાછો
તો અત્યારે આવી જશે સા, એ પણ મારા ભાઈ હાટું સા પેલી કા ભાઈ બોલો જો અહીંયા શું કર ડિસ્કો ડિસ્કો કરતા ડિસ્કો લે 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 કેમ કરે ડિસ્કો એલા કરતો કરતો ડિસ્કો કરતા.
ડિસ્કો કરતો ડિસ્કો કરતો ઊભો થતો તો
હા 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 બોલો આવડે ડિસ્કો તો વાહ.
પડીએ
હાલ ડિસ્કો કર, હાલ ડિસ્કો કર, હાલ કર ડિસ્કો કર, ડિસ્કો ડિસ્કો કર, ડિસ્કો ડિસ્કો કર. અત્યારે વરસાદ આવ્યો ને તેમ જો આ બધું પલાળી દીધું, હા ભીનું ભીનું થઈ ગયું. તારે વિડીયો ને ઉતરતો હતો કે હા ઊભો રહી ગયો.
અને તો જો અત્યારે એનો લખે છે ને મમ્મી આ કંઈક કરે છે. જો શું કરો મમ્મી?
હરખું કરું, ગાર કરવાનું છે ને ત્યાં રસોડું કરવાનું છે, ત્યાં ગાર ને બધું હરખું કરી નાખો.
ત્યાં હમ
અહીંયા વેકરો નાખ્યો, પણ આ કૂતરા ખોદી નાખે ને એટલે લાકડા નાખી દો ત્યાં.
નવા કૂતરા કાયમ અહીંયા બેહવા આવે. તો અત્યારે છે ને બપાઈ ત્યાં હુતા છે, પછી જો ઘોડિયામાં ગડીને પાછો જોવા મળ્યો ફોન, શરમાઈ ગયો. ને તેજલ બાબી જો અહીંયા રાંધે છે.
હાલો રોટલા ખાવા.
હા, અંધારામાં અહીંયા.
તઈ અંધારું અહીંયા ઓલું આડું પડે પછી અહીંયા અંધારું પડે.
હવે તો સેલી રસોઈ હોય છે ને હવે અહીંયા, ઓલે પણ નથી કરવાનો.
કેમ? હા, ત્યાં થાય તો હવે થાય ને.
અત્યારે મમ્મી ગેર કે એવું કંઈક કરે છે ને હવે આ સેલી રસોઈ કરી નાખો, લગભગ રહેશે સેલી રસોઈ છે લગભગ, પછી ઓલે પણ જ રાંધવાનું થાય.
સવારમાં પાછી બીજી નહીં થાય સેલી થોડી.
અત્યારે જ નહીં ફેરવવાનું.
અત્યારે સુકાઈ જાય કાંઈ ડાયરેક્ટ.
અત્યારે છે ને અનિતા લખતી હતી ને, હું ઘડીક એને લખાવતો હતો ને ઘડીક પોરો ખાવા આવ્યો ને મારા ભાઈ જો ઘોડિયા મગડીને હૂતો હતો. શું કરે ભાઈ?
કોન્ટેન્ટ વિચારું કા ખારો કાક.
તો અત્યારે વાગી જાય છે નવ ને નવ વાગે જો વેફર આવી ગઈ છે, કારણ કે અત્યારે હું એડિટિંગ કરતો હતો ને vlog, તે કાંઈક ખાવાનું મન થઈ ગયું મને. તે અત્યારે મારા ભાઈ દુકાને ગયો ને ત્યાં વેફર લેતો આવ્યો. અને તો આગળ પાકું કરતી છે ને જાય આ સોપડા પડી જાય ને ગોદડા ન કરતા પડ્યા જો અહીંયા. એટલે એ આ હું ને હા તો આ પાકો કર કેમ કર?
શું કરે? ઊંઘ આવે મને.
હા, આ પાકો તો હુઈ જ જીવડી મને કે ગોદડા પીડા અહીંયા.
ઊંઘ આવે ને પાકું કરવું છે. તારે ટેસ્ટ હશે.
લાટ છે ને તો
હા, તું હોત ને તો તારે પાકું જ ન થાય. તને થાય પણ તમારે ભણવા જ નથી.
હાલ જલ્દી પાકું કરવા માંડ. કેટલું બધું પાકું કરવાનું છે. ઓલા પણ હજી ચોપડા પડ્યા, અહીંયા પડ્યા. તો મિત્રો અત્યારે છે ને સવાર પડી ગયું છે ને આજે મને હુવાઈ ગયું હતું એડિટિંગ કરતું કરતું. અડધું એડિટિંગ છું ને તો મને હુવાઈ ગયું, એટલે એડિટિંગ એ બાકી હતું. તો ફાઇનલી છે ને અત્યારે સવાર પડી ગઈ છે. અત્યારે ગાય ગમા એડિટિંગ કરી નાખ્યું છે મેં. અત્યારે બહાર છે ને વરસાદ શરૂ છે. તો આ અત્યારે હું પરમાં મોઢું ધોઈ આવું મારી પહેલા. તો હાલો આ વિડીયોને આ જ એન્ડ કરી દઈ. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલ મને હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. એ લે લે, ઓહો હો, રિયલ છોકરી ગણ્યા લે, વાહ હરદેવ વાહ.